હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં pharma tech expo and lab tech એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ત્રણ દિવસ સુધી ચાલશે. આ કાર્યક્રમમાં ચારસોથી પણ વધુ કંપનીઓ તેમાં ભાગ લેશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા અનુસાર Gujarat ફાર્મા મેડિકલ ડિવાઇસ ક્ષેત્રે પણ દેશમાં નામ અત્યારે હાલ તો આગળ ધપી રહ્યું છે. તેમજ લોકો જ્યારે આ એક્સપોની મુલાકાત લેશે ત્યારે તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ જલ્દીથી આવશે અને ફાર્મા ઉદ્યોગ સ્થાપવા માટે તમામ વસ્તુઓ મળી જશે. તેમણે વધુમાં કહ્યું હતું કે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. સાથે જ Gujarat સરકાર C T scan, X-ray machine જેવા મશીનોનું પણ મેન્યુફેક્ચરિંગ Gujarat માં થાય તે માટે પ્રયાસ કરી રહી છે.
આજે ફાર્મા અને લેબટેક એક્સપોમાં લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર ચારસોથી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માંગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. Gujarat ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો. અને એક્સપો થકી Gujarat દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી, એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ મશીનરી, એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન Gujarat સરકાર તરફથી ચાલી રહ્યો છે.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા કાર્ય